વડોદ ગામ બાપુનગરમાં 7 વર્ષીય બાળા પર દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરાયું છે. ઘર બહાર લારી પર સૂતેલી બાળાનું અપહરણ કરી જઈ નરાધમે દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય પણ કર્યું હતું. રાત્રે 3 વાગ્યે ઘરે આવેલી બાળાએ રડતા રડતા પરિવારને જાણ કરતા બાળાને સારવાર માટે હોસ્પિટલે ખસેડાઈ હતી, જ્યારે નરાધમ બિહારી યુવાનને પોલીસે ઝડપી પાડ્યો છે.
સુરતમાં બળાત્કારીઓને કડકમાં કડક ફાંસી સુધીની સજા ફટકારવામાં આવે છે. જો કે તેમ છતાં નરાધમોમાં ડર ઊભો થઈ રહ્યો હોય તેમ લાગતું જ નથી, કારણ કે ફરી એક 7 વર્ષની માસૂમ ફૂલ જેવી બાળા નરાધમનો હવસનો શિકાર બની છે. વાત કરીએ છીએ પાંડેસરાના વડોદ ગામની. પાંડેસરાના વડોદ ગામના બાપુનગરમાં રહેતો શ્રમજીવી પરિવાર રાત્રે ઘરમાં સૂઈ ગયો હતો. 7 વર્ષની બાળા પિતાના મિત્ર અને ઘરમાં સાથે રહેતા યુવાન સાથે ઘરની બહાર લારી પર સૂતી હતી. જેથી મોડી રાત્રે બાપુનગરના પ્લોટ નંબર 308ના રૂમ નંબર 4માં રહેતો નરાધમ બાળાનું મોઢું દબાવી અપહરણ કરી ઘરે લઈ ગયો હતો, જ્યાં બાળકી સાથે દુષ્કર્મ કરી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય પણ કર્યું હતું. બાળકી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા બાળાને ગુપ્તાંગમાં લોહી નીકળ્યું હતું. ત્યારબાદ રાત્રે બાળા 3 વાગે રડતી રડતી ઘરે આવી હતી. બાળાને રડતા જોઈ લારી પર સૂતેલા બાળાના પપ્પાના મિત્ર જાગી ગયા હતા અને બાળાના માતા પિતાને ઉઠાડ્યા હતા. તો બાળાની પૂછપરછ કરતા આખી હકીકત સામે આવી હતી. બાળાના માતા પિતાને તેને લઈ પોલીસ મથકે પહોંચ્યા હતા, તો પોલીસે મોડી રાત્રે જ હવસખોરને તેના ઘરમાંથી ઝડપી પાડ્યો છે. જ્યારે બાળાને ગુપ્ત ભાગમાં ગંભીર ઇજા થઈ હોય, જેના કારણે સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ હતી.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વડોદ વિસ્તાર જે આવેલો છે ત્યાં 7 વર્ષની બાળકી ફરિયાદીના મિત્રની સાથે રાત્રિના સમયે બહાર લારી ઉપર સૂતેલી હતી. એ દરમિયાન એક અજાણ્યો ઈસમ બાળકીને સૂતેલી હાલતમાં ઉપાડીને લઈ જાય છે અને નજીકમાં જ પોતે જે રૂમમાં રહે છે એ રૂમમાં લઈ જઈ બાળકી સાથે દુષ્કર્મ કરે છે. એ ઉપરાંત બાળકી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું પણ કૃત્ય કરે છે. જ્યારે ઉપાડીને લઈ જાય છે તે વખતે બાળકીના મોઢા ઉપર હાથ દબાવી દે છે, જેથી અવાજ ન કરી શકે. આ બાબતે પોલીસ સ્ટેશનમાં જાણ થતાં નાઇટના પોલીસ અધિકારીઓ તથા અમો જાતે તાત્કાલિક ગુનાની ગંભીરતા સમજી સ્થળ પર પહોંચી ભોગ બનનાર બાળકીને વિશ્વાસમાં લઈ પૂછપરછ કરતાં તેણે આ બનાવ અંગે હકીકત જણાવેલી અને તાત્કાલિક જે છે ડિસ્ટાફના માણસો વગેરેને બોલાવી આજુબાજુના સીસીટીવી ફૂટેજ તેમજ મોબાઈલના લોકેશનો આધારે અને ટેકનિકલ તેમજ હ્યુમન રિસોર્સથી અમે આરોપીના વર્ણનથી આરોપી સુધી પહોંચેલા અને આરોપીને આ ગુનાના કામે ડિટેન કરવામાં આવેલો છે. આરોપી પોતે સુરતમાં છેલ્લા 1 વર્ષથી રહે છે અને હાલ જે રૂમમાં રહે છે એ જ રૂમમાં એણે બાળકી સાથે દુષ્કર્મ કરેલું છે અને આ રૂમમાં છેલ્લા 10એક દિવસથી રહે છે. આરોપી સૂર્યા ઉર્ફે સુરેશકુમાર મહંતો મૂળ બિહારનો વતની છે.
હાલ તો પાંડેસરા પોલીસે નરાધમને ઝડપી પાડ્યો છે. જો કે તેની સામે તાત્કાલિક કોર્ટમાં કેસ ચલાવી ફાંસીના માંચડે લટકાવવામાં આવે તે માંગ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.